તો આ સો રૂપિયા લઈને મને
સબસ્ક્રાઈબર છે ભાઈ. જબ સમંદર મેં ઉતર હી ગયા તો જય શ્રી કૃષ્ણ. જો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં છો. તો ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. મહાદેવના મંદિરે હું જઈ આવ્યો, બરોબર, અને ફોન નહોતો લઈ ગયો, વિડીયો અપલોડ થતો હતો ને એટલે ફોન નહોતો લઈ ગયો. તો દર્શન બર્શન કરી લેવી, પછી આપણે ઘરે જઈને અપલોડ કરી નાખશું અને વિડીયો બનાવી નાખશું. આપણે વાગી ગયા દસ, ચાય નાસ્તો પણ કરી નાખ્યો અને હજી આ બધું. તો ચાલો આપણે બહાર બેસવાનું છે, વિડીયો અપલોડ કરી નાખ્યો છે અને આપણે બે ગાડી સામે છે, એક અહીંયા છે ને એક અહીંયા છે. અને નકશો કાંઈ જો, નકશો નકશો એ નકશો, હા જોઈ રહ્યો. હાલ બહાર જાય, હાલ બહાર જવું છે ને? હા કોણ છે? હાલે બહાર જાય હાલ. તો ચાલો આપણે બહાર બેસી જાવી, ગાડી લઈને જાવી, અમે આટો મારતા આવીએ. હે નકશો, હાલ આપણે જઈએ હાલ. વાહ ક્યાં છે? આટલું મોટું હો હે, જોરદાર હો. પણ બીજું કાંઈ ને, ફૂલ તો જોઈશું. ઓહો હે હમ નકશો એ એ ગાંડા, હાલ બહાર જઈએ હાલ હાલ. હું ચા પી લઉં હાલો. તો આપણે સાડા દસની ચા તૈયાર થઈ ગઈ છે, તો વયા બધા ચા પીવા. સબસ્ક્રાઈબર છે ભાઈ.
ભાઈ તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીશો.
હા, સબસ્ક્રાઈબ કરી છે મારી ચેનલને? વાહ, તો તો વિડીયો જોતા હઈશ ને તું ભાઈ બન.
હા, હું જાઉં છું.
તાર નામ શું છે?
માનવ.
વાહ, કેટલા ભણે, કેટલામાં ભણે છે?
સાતમું.
સાતમું ભણે? વાહ. આ જો આ મારો વિડીયો જોવે મિત્રો. શેમાં કયો વિડીયો જોવે? લે આ લે. હા
આ તમે કાલ બનાવ્યો ઈ.
હા લે
તો આ સો રૂપિયા લઈને મને બીજા પાછા આપો.
વાહ શેમો વાહ. ઈશો ઈશો નકશો કાંઈ જો, નકશો કાંઈ જો. ઓલું જ આપણે સબુનું કામ વધાર્યું કા, કામ વધાર્યું કા સબુ? હાલો આવી ગયા છે મોટા બા, તો હમણાં ચા નો હાથ આવશે, હાથ પાડશે હમણાં. શું નકશો એ ગોળી માર દે, ગોળી માર દે તો ડીચુમ. હા એમ થોડુંક શીખવાડો. નકચો હે નકચો ટીચુમ નકચો ટીચુમ. નહીં નહીં કાંઈ નહીં, જો નથી આવડતું ગાંડાને. તો હવા આઠ થયા છે આપણે, હવા આઠ થયા છે. અને આપણી ઓલી ગાડી સામે છે અને આપણી ગાડી અહીંયા છે બીજી ચકાચક. અને આ એલા લે યુ લો ક્યારે આવ્યો ભાઈ?
હા, તમારે ખાવાનું છે ને, હું આ લેતો જાઉં.
હે ભાઈ ક્યારે આવ્યો?
હજી આવ્યો તો શું હમણાં ગાડી
હજી આવ્યો જ છો? લે હા લે. તો શું છે ખાતા માટે?
ખાવું હે?
ના ના ખાઈ જા.
ના ના, લ્યો ને.
ના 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 તું ખા. હા યુલા પિક્ચર જોવા જાવું ને?
ભૂખ લાગી, થકવાડી દીધા. હાલો જઈએ,
હા આમ ને થોડો
જઈએ આપણે.
પિક્ચર જોવા જાવી. ઓલું નરસિંહમાં નીકળ્યું છે મસ્તીનું ચક્કાચક, એક નંબર છે.
બધા કેતો છે.
હું યાર કાર્ટૂન છે આ,
હા, ઈ તો છે. ઈ ને ઓલું the Hanuman શું લેજેન્ડ. હા, the Hanuman legend.
ઈ નવું નીકળ્યું એમ તો આપણે જોવા જ આવી તો શુક્ર અલા ખાય લે ને
હા, ઈ નરસિંહમાં બે. હા, તો પેલા ખાઈ તો લેવા જવા. આ બધા ઠેલા ઉપાડી ઉપાડી થકવાડી દીધા છે.
તો મને ન કહેવાય યાર ગાંડા, હું આવે છે ગાડી લઈને. આપણે આપણી જો ને ગારાવાળી ગાડી, ગારાવાળી.
બરાબર.
તો ચાલો આપણે વ્લોગ એન્ડ કર્યા પહેલા આપણે શું છે મોમ શાંતિ?
હા,
શેનું શાક છે?
બટેટા.
હાલો ભાઈ ચાકા ચાકો બટેટાનું, બટેટા નહીં દેખાય આમાં. તો મેં કીધું હાલને વ્લોગ એન્ડ કરી નાખીએ આપણે. પછી બેનું બધી બેનું આવી છે, આપણે પૂછી લેવી. મોટ બાજુ કપડાં જ ધોવે છે. કેમ છે સીતુબેન? મજામાં? હા સીતુબેન ક્યારે આવ્યા? બરોબર. કેમ થાકી ગયો એવું લાગે છે? દોડીને આવ્યા? તે તે હું જો ટ્રેન ચુકાઈ ગઈ? તે ઈસુ આવ્યો તો લેવા. હાલો તો ખાઈ લેવું છે એમને તઈ. ના ના જમી લ્યો. ઓય બચ્ચા પાલટી મજામાં ને? હે આપણે આ નવું શીખ્યો છો આવડું આ ગોળી મારવાનું,
એ ઈ તો ઈ તો ખબર કેવડા કેમ મારે.
ખબર છે તમને? હા હાલો તો ના ના જમી લ્યો. હાલો તો આપણે દુકાનમાં પણ જોઈ લેવી શું ચાલે છે. હાલો ભાઈ દુકાનમાં તો વાંધો નહીં આવે છે, બધા લાગ્યા રાખે કે નહીં?
તો મેં તો હાલ બ્લોગ હવે એન્ડ કરી નાખે. તો આપણે યુવરાજ પર યુવરાજ આવી ગયો છે આપણો ભાણોભા, અને બ્લોગ એન્ડ કરી નાખ્યો. હવે આપણે વિચાર તો છે કે પિક્ચર પિક્ચર જોવા જવું છે, જોવે હવે જાવી તો બ્લોગ બનાવશું, બીજું શું? હા, વિચાર એવો આવતો હતો કે મેં તો આજ બ્લોગ નથી બનાવવાનો. મેં સવારમાં જાગ્યો ને તો બહુ વિચાર નહોતો, એટલે એટલો બધો બ્લોગ આમ વિચાર નહોતો એવો બનાવવાનો હું બ્લોગ. પછી મને યાદ આવી ગયું, શું કહેવાય, काम रुकना नहीं चाहिए, बरोबर। जब समंदर में उतर ही गए तो किनारा भी आएगा, और वक्त का क्या है, आज तुम्हारा है कल हमारा भी आएगा, બરોબર ને? એમ રાખી પછી મેં કીધું ચાલુ કરીને બ્લોગ તો આપણે એન્ડ કરી નાખ્યું. સાડા આઠ થયા છે. તો કોમેન્ટમાં રાધે કૃષ્ણ, હર હર મહાદેવ, બાપા સીતારામ, જય રામાપીર કોમેન્ટ કરી દેજો. ઓકે, તો મળીએ આપણે કાલમાં બ્લોગમાં.